તો Patan સાંતલપુરમાં વરસાદ બાદ હાઈવે બિસ્માર થયો છે. સાંતલપુરથી પસાર થતો ભારતમાલા હાઈવે કે જ્યાં ખાડા જ ખાડા. ભારતમાલા હાઈવે પર અંતરે અંતરે મોટા ખાડાઓ છે. ખાડામાં પાણી ભરાઈ જવાના કારણે પણ અકસ્માતનો ભય છે. હાઈવે પર સમારકામના નામે માત્ર ને માત્ર થીગડા માર્યા છે. તો બિસ્માર હાઈવેના કારણે વાહન ચાલકોમાં ભારોભાર રોષ પણ છે. આ ખરાબ હાઈવેના કારણે સમય અને ઈંધણનો બગાડ થાય છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ હાઈવેની દુર્દશા જુઓ. ટોલ ટેક્સ હોવા છતાં સુવિધા ન મળતા લોકોમાં રોષ છે. ટેક્સ દેવામાં આવે છે તેવી સુવિધા પણ મળવી જોઈએ.
बहुत खतरनाक स्थिति है, पूछो मत, इतना टूटा हुआ रोड है, बहुत कंडीशन खराब है।
गाड़ी में खर्चा कितना बढ़ जाता है?
बहुत ज्यादा खर्चा है, डीजल डेढ़ डीजल बढ़ रहा है। अभी जैसे 100 लीटर बढ़ता था पहले, जैसे एक बात है, और अभी बढ़ रहा है 200 लीटर, डबल डबल डीजल का खर्चा है और बहुत मेंटेनेंस खर्चा है, और टायर पंचर और नट बोल्ट सारा तोड़ देती है। और हर मतलब पुली है उसके ऊपर गाड़ी करीबन कूदती है, 2 फुट ऊपर कूद के पड़ती है, ये हालत है।
ये रोड का बहुत बुरा हाल है। वह ये मोरवी कांडला पोर्ट से ये सांचौर बहुत बुरा हाल है रोड का।
कौन सा रोड है ये?
ये भारत मेड़ा।
कैसे खड्डे कैसे है? रास्ता कैसा है?
खड्डा बहुत खराब है, बुरा हाल हो रहा है।
डीजल कितना जाता है आपका?
डीजल तो बहुत डबल ही बढ़ता है इसमें। ये पैसा लगता है टोल का फालतू, कोई मतलब नहीं।
क्या बोलना चाहते?
रोड अच्छा है तो नहीं टोल लगना चाहिए, टोल ही बंद होना चाहिए सर।
Patan જિલ્લામાં વરસાદ બાદ જે રસ્તાઓ છે તે બિસ્માર હાલતમાં દેખવા મળે છે. મારી પાછળના દ્રશ્ય તમે બતાવવાની કોશિશ કરીશ કે આ જે રોડ છે તે ભારત સરકારનું ડ્રીમ પ્રોજેક્ટ છે ભારતમાલા. તમે જોઈ શકો છો કેટલા મોટા ખાડા છે, તેમાંથી કપચા પણ નીકળી ગયા છે. અહીંયાથી કહી શકાય કે જે નેશનલ હાઈવે જે કચ્છને રોડ તો અરે રોડ હોય છે, પરંતુ કહી શકીએ કે હજારો વાહનો અહીંયાથી નીકળતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને અહીંયાથી નીકળતા મુશ્કેલી વેઠવી પડે છે. પરંતુ કહી શકાય કે જે ખાડાઓ છે જેના કારણે લોકોને અહીંયાથી અકસ્માતો પણ ભોગ બન્યા છે અને ક્યાંક ને ક્યાંક તે લોકોને મેન્ટેનન્સ પણ ભોગવવાનો વારો આવતો હોય છે. તમે જોઈ શકો છો, મારી પાસે હું તમને બતાવવાની કોશિશ કરીશ કે આ કપચાઓ છે, તમે જોઈ શકો છો કે કપચા હાથમાં નીકળી ગયા છે. આ એ જ પ્રોજેક્ટ છે કે જે ભારત સરકારે ભારતમાલા તરીકેનું એક નામ આપ્યું છે, પરંતુ કહી શકાય કે ખાડા પ્રોજેક્ટ તરીકે પણ કહી શકાય, કારણ કે જે રોડ બનાવ્યો છે તેનાથી લાખો કરોડો રૂપિયાના ટેક્સ જે લોકો છે તે ચૂકવી રહ્યા છે, પરંતુ જેમને જે સુવિધા મળી જોઈએ તે સુવિધા નથી મળી. તેના કારણે ક્યાંક ને ક્યાંક જે લોકો અહીંથી વાહન ચાલકો નીકળતા હોય છે તે પરેશાની ભોગવી રહ્યા છે. પરંતુ હાલ તો તે લોકોની માંગ છે કે જે નામ છે તે પ્રમાણેનું કામ અહીંયા થાય તેવી હાલ તો લોકો માંગ કરી રહ્યા છે. Akhtar Mansuri, Gujarat first, Patan.